અને હવે જોઈએ સમાચાર વિસ્તારપૂર્વક. તો ક્ષત્રિય સમાજના વિવાદ અંગે પરસોત્તમ રૂપાલાનો દાવો, દિલ્હીથી કોઈ તેડું આવ્યું નથી. જ્યારે સવારે એવા સૂત્રો તરફથી માહિતી મળી હતી કે હાઈકમાન્ડ તરફથી પુરુષોત્તમ રૂપાલાને તેડું આવ્યું છે, પરંતુ તેમનું કહેવું છે કે આ અટકળો બધી અફવા છે, ઉમેદવારોને પસંદ કરવાનો અધિકાર એ પક્ષનો છે, તેવું પણ પુરુષોત્તમ રૂપાલાએ પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવ્યું. મોહન કુંડારિયા ડમી ઉમેદવાર રહેશે એ પહેલેથી નક્કી હતું, કારણ કે સૂત્રો તરફથી જે માહિતી મળી હતી કે મોહન કુંડારિયાએ ડ્યુટ સર્ટિફિકેટ લીધા છે, જેના કારણે મોહન કુંડારિયા એટલે કે હવે રાજકોટથી ચૂંટણી લડી શકે છે, એટલે કે કદાચ ઉમેદવાર બદલાઈ શકે છે. પરંતુ તેમણે કહ્યું મોહન કુંડારિયા એ ડમી ઉમેદવાર રહેશે પહેલાથી નક્કી હતું, મારાથી જે ભૂલ થઈ હતી તેની માફી મેં માંગી લીધી છે અને હવે આખો વિવાદ પૂર્ણ મારા તરફથી થઈ ગયો છે તેવું પુરુષોત્તમ રૂપાલાએ કહ્યું. સાથે એવું પણ કહ્યું ક્ષત્રિયોના રોષ વચ્ચે રૂપાલાએ માફી પણ માંગી છે તેવું રટણ કર્યું. જ્યારે રૂપાલાએ પણ કહ્યું ક્ષત્રિય સમાજ સામે જઈને મેં માફી તેમની માંગી હતી, મારા માટે આ વિષય પૂર્ણ થઈ ગયેલો છે, સમાજને પોતાની વાત મૂકવાનો હવે અધિકાર છે. એટલે કે આ પ્રેસ કોન્ફરન્સ કરી એમાં કોઈ એવો દાવો કે વાત કરવામાં ના આવી કે તે ઉમેદવારી પરત ખેંચી રહ્યા છે અથવા ઉમેદવાર બદલવાની વાત છે.
ત્રીજી અને ચોથી તારીખ એ અનામત રાખેલી હતી, એટલે એના કાર્યક્રમો પાર્ટી તરફથી અહીંયા અમારા જે લોકલ ડે ટુ ડેના બને છે એ નથી બન્યા. ત્રીજી અને ચોથી તારીખ હું અમદાવાદ ખાતે રોકાવાનો હતો, પણ ત્રીજી તારીખ કેબિનેટની આવેલી હોય કદાચ કેબિનેટની અંદર ભાગ લેવા માટે જઈ શકું છું. એ અંગે આમ મારે કશી કોમેન્ટ ના કરાય. પાર્ટીના ઉમેદવારોને પસંદ કરવાના અધિકારો પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડને છે, એની અંદર ફેરફારો કરવાના અધિકારો પણ પાર્લામેન્ટરી બોર્ડને છે. એ અહીંયા કોઈ અટકળો કરવાની ના હોય, કોઈ એના અધિકૃત વક્તવ્યો સિવાયની વાતોમાં ક્યાંય ફેલાવવું ન જોઈએ ને. આજ પહેલી તારીખ છે એટલે એમાં આજે તો પડવું જ ન જોઈએ. મેં તો મારું સ્ટેન્ડ ડે ફર્સ્ટ ક્લિયર કરી દીધું હતું. મારીથી જે શાબ્દિક ભૂલ થઈ હતી મેં એની માફી મીડિયાથી પણ માગી લીધી હતી અને ક્ષત્રિય સંમેલનની અંદર જઈને રૂબરૂ પણ માગી લીધી હતી. એ વિષય મારી દ્રષ્ટિએ પૂરો થઈ ગયેલો છે અને મને ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ આ અંગે હૈયાધારણ આપેલી છે અને એ વિષયને લઈને એમણે મારી પાસે માંગણીઓ ન કરી હોય, એમણે પાર્ટી સામે માંગણીઓ રાખી હોય. એ સમાજ અને પાર્ટી વચ્ચેનો વિષય છે, એમાં હું કંઈ કોમેન્ટ કરી અને વધારાનું કશું કરવાના મતનો નથી. અમે એને માટે એ સમાધાન થઈ જાય, ક્ષત્રિય સમાજની લાગણીને જે ઘવાણી હોય તો એટલા માટે તો મેં માફી માંગી છે અને એ સમાજને એ ક્ષાત્ર ધર્મ પ્રમાણે એ માફી આપી દે એ પ્રકારની વાતો અમે કરી રહ્યા છીએ અને અમારા આગેવાનો પણ કરી રહ્યા છે. એ વિષય તમારી જાણકારીનો છે, મારી જાણકારીમાં એવું કશું છે નહીં. ને એ સમાજોને પોતાની વાત કરવાના પણ અધિકારો હોય છે અને વિપક્ષને પણ આ બધી પ્રવૃત્તિ કરવાના અધિકારો હોય છે.
રૂપાલા સાહેબે એક ગોંડલની અંદરથી જાહેર મંચ ઉપર કહ્યું હતું કે ક્ષત્રિય સમાજની જે નારાજગી છે તે હું માનું છું, પરંતુ જો ભોગવવાનું થશે તો પાર્ટીને નહીં, મારી અંગત રીતે ભોગવવાનું થશે. જો
એ આજે હું માનું છું, આજે માનું છું, ક્ષતિ મારી છે તો એની કંઈ થવું જોઈએ, મને થવું જોઈએ.
એટલે પાર્ટી કદાચ કે પાર્ટી કદાચ એમ કહેશે કે ઉમેદવાર બદલવાની છે તો તમાર એટલે પાર્ટી કહેશો તો રૂપાલા સાહેબનું સ્ટેન્ડ શું રહેશે?
એ પાર્ટીની અને મારી વચ્ચેનો વિષય છે, પણ એ પાર્ટીને પણ એ પાર્ટીની મારી વચ્ચે રહેવા દો.
રૂપાલા સાહેબ, દલિત દલિત સમાજ દ્વારા પણ વિરોધ અને તમારા વિશે આવેદન છે.
એ એ સંપૂર્ણપણે રાજકીય છે. દલિત સમાજના વિષયની મારી કોઈ કોમેન્ટ હતી જ નહીં. મેં મારું એમાં એટલું સ્પષ્ટ નિવેદન હતું કે રાજકીય કાર્યક્રમ નહોતો, બીજું મારા ઓફિશિયલ કાર્યક્રમનો હિસ્સો નહોતો. હું એક કાર્યક્રમ આવો છે એવું જાણી અને શ્રદ્ધાંજલિનો એ કાર્યક્રમ હતો, એટલે એની અંદર પોલિટિકલ ઓબ્ઝર્વેશન કરવાનો કોઈ આશય જ ના હોય.
ક્ષત્રિય સમાજની જે સામાન્ય